ભટ્ટી. હું zomato ડિલિવરી પાર્ટનરમાં કામ કરું છું. આપણે સિવિલ હોસ્પિટલ છે ત્યાં પાર્સલ દેવા માટે ગયો હતો. તે અત્યારે આ એન્ટ્રી ગેટનું કામ ચાલે છે, એટલે ઓલા એન્ટ્રીથી અંદર રોજ અમે જઈએ જ છીએ. એટલે આજે મને ત્યાંથી અંદર ના જવા દીધો કે ઝોમેટો વાળાને અહીંયાથી અંદર જવાની મનાઈ છે, જ્યારે બધા જતા જ હતા ત્યાંથી. ને મને રોકીને મારી ગાડીની ચાવી લઈ લીધી અને મારી ઉપર લાકડી મારી છે. મારી ગાડીમાં મને લાકડી મારી છે. સિક્યુરિટીની ગાર્ડની દાદાગીરી છે.
તમારી હારે મારામારી ગઈ?
હા.
અન્ય લોકો જ્યાં ડિલિવરી કરવા જાય છે તો એને શું તકલીફ નથી?
રોજ તો બધા ડિલિવરી કરવા માટે જાય જ છે ને રોજ જવા જ દે છે. આજે શું હતું એ મને ખ્યાલ નથી. આજે જવા ન દીધો, જ્યારે બધા ત્યાંથી જતા હતા.
ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું સિવિલ દ્વારા?
ઉભો રહે.
હા,
તમે ત્યાં ગયા હતા પાર્સલ દેવા, તમારી હારે શું બિહેવ કર્યું?
ત્યાંના સિક્યુરિટી ગુંડા છે કે આવારા તત્વો છે, શું છે એ ખ્યાલ નથી આવતો. જો સિક્યુરિટી હોય તો નોર્મલી એ લોકોને નોર્મલી બિહેવ કરવો જોઈએ, આવી રીતે બિહેવ ના કરવો જોઈએ જે મારી સાથે અત્યારે થયું છે, ત્યાં જે ગરીબ માણસો સાથે અત્યારે થાય છે. ખરેખર આમાં સરકારે ધ્યાન આપવું જોઈએ કે આ સિક્યુરિટી ત્યાં શું કરે છે, કઈ રીતનો વ્યવહાર કરે છે આ બધા લોકો સાથે. ચાવી કેમ લીધી ભાઈ તે? ક્યાં ચાવી લઈ લીધી છે મારી ગાડીની?
આગળ જવા દ્યો એમ કહું છું દાદા, અહીંયા વાંચું. હા, હાલો.
ચાવી લાવો.
ચાવી ગાડી જવા દો પાછી.
ચાવી લાવો.
ચાવી ગાડી પાછળથી જાશે અહીંયા.
ચાવી આ ગાડી ગઈ, જો આ ગાડી જાય છે. આ ભાઈ એમ કે અહીંથી ગાડી નો જાય.
બધું જાશે, આપણે લાભ કરીને બધું જાશે.
હા, ચાવી લાવો.
ચાવી નહીં મળે.
કેમ નો મળે?
નો મળે, અહીંયાથી જવું હોય તો.
શું કામ નો મળે પણ ચાવી?
અહીંયાથી જવું હોય તો નહીં મળે, અહીંથી જવા નહીં મળે.
ચાવી કેમ નો મળે?
અહીંથી જવા નો મળે.
ચાવી હું કામ નો મળે?
નો મળે.
ચાવી કેમ નો મળે?
અરે નો મળે અહીંથી જવામાં.
ચાવી કેમ નો મળે?
હા, બસ તું ઉતાર હાલ હવે. હવે તું
ઉતારું જ છું, ઉતારું જ છું ને.
ઉતાર ને હવે તું ઉતાર.
ઉતારું જ છું. હા, ઉતારો.
બોલ હવે બધાને જવા દેવું, તને જવા નથી દેવો.
હા.
હવે તું તારે જેને કેવું હોય એને કરજે. ફરજમાં રૂકાવટ કરવા આપણે ઊભા છીએ.
હા, ફરજમાં મેં શું રૂકાવટ કરી મને જણાવો.
પોલીસ ચોકી છે ને.
પેલા તમે મને ઈ જણાવો, મેં ફરજમાં શું રૂકાવટ કરી?
તું એમ કે મારે આ બધા જાય છે, તું મારો સાહેબ નથી, તું મને કે.
તો મેં એવું નથી કીધું.
અમારા સાહેબ એમ આપણે એમ કીધું છે.
તો બધા જતા હોય તો જવા દેવાય.
આપણે એક મિનિટ અહીંયા મનાઈ જ છે જવાની, પાર્સલ લેવાની.
મારે ખાલી એક જ મિનિટનું કામ હતું.
ડોક્ટરને કહી દો.
કોને?
હા.
શું, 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 શું?
અહીંયા ડોક્ટરને પાર્સલ દેવાની મનાઈ છે અહીંયા.
અચ્છા, તો રોજ જે બધા આવે છે ઈ ખોટું?
હા, કઈ વાત અહીં રોજે આ બધું એમ પાછળ ફરીને જાય, અહીંથી નો જાય.
કેમ નો જાય? પણ હું એમ કહું છું, અહીંયા ક્યાંય એવું તમે બોર્ડ નથી માર્યું કે ઝોમેટો સ્વિગી વાળાને અહીંયાથી જવાનું નહીં.
અહીંથી બંધ છે રસ્તો. અહીંયા બોર્ડ અરે નો બોર્ડ મારવાનું ન હોય બધાય.
કેમ?
બસ એ બધા
તો રોજ તમે જવા દો, આજે કેમ નો જવા દ્યો?
રોજ જવા જેવી વાત જુદી છે.
ચાવી લાવો તમે, ચાવી નો લઈ શકો તમે મારી આવી રીતે.
લાવો, I card ક્યાં લેલા? લાવો. લાવો, I card લાવો.
ચાવી લાવો તમે, ચાવી નો લઈ શકો પેલી વાત ઈ છે.
ચાવી નો લે તો આપણે અહીંયા ઊભી ન રખાય.
ચાવી લાવો તમે.
અહીંયા ઊભી ન રખાય.
ચાવી લાવો. તમે ઊભી રાખી, મેં ઊભી નથી રાખી.
હા હા, બસ.
હું શાંતિથી જતો તો.
હા, તો શાંતિથી જાઓ, અહીં નહીં મળે એમ કઉ છું.
કાપ આ બધા જાય છે ને, બધા જાય છે અહીંયાથી.
એ બધા જાશે, એ બધા જાશે. હા, બોલો.
ચાવી લાવો તમે, બીજી કઈ બીજી લાંબી ટૂંકી ન કરો.
પેલા ઉભા રહ્યા, વાત કરી લેવા દે પછી તને તો જવા દે પાછળ ફરી.
ચાવી લાવો પેલા. તો ચાવી કેમ લીધી તમે?
તો ચાવી લેવા છે હજી, અહીંથી જાશો, અહીંથી જાશો તો લેવા છે.
કાં લેવા છે? કારણ શું ચાવી લેવાનું ભાઈ?
બોલો ને, I card લાવો.
મારા વિસ્તારનું બાળ મરણ થયું, હું સીધો આવ્યો છું જોવા માટે, ડોક્યુમેન્ટ લેવા માટે.
હા, તો દાદા આમ પાર્કિંગમાં મૂકી આવો.
પેલા આરએમઓ સાહેબ આગળ જવું પડે, સાહેબ ત્યાં ઊભા છે.
હા, તો આરે માં તો અંદર લેતા જાઓ, અંદર લેતા જાઓ.
ચાવી લાવો,
હાલો, આમ પાછળથી જવા દો, જાઓ.
ચાવી લાવો તમે એમ કઉ છું.
હા,
ચાવી નો લઈ શકો તમે, ચાવી નો લઈ શકો તમે.
હવે આપણે અહીંથી નો કહીએ કે અરે તો આપણે અહીંથી નો જઈએ કે આપણે દાદાગીરી નો કરી શકીએ, આપણે દાદાગીરી નો કરી શકીએ ને.
હું ખાલી એટલું કઉ છું, તમે ચાવી નો લઈ શકો ગાડીમાંથી.
અહીંયા આ દાદાગીરી તો બસ છે, બસ પ્રેમથી.
દાદાગીરી કાંઈ નથી કરી, પ્રેમથી જ વાત કરી હતી તમારી હારે.
તો અહીંયા ઝોમેટો, અહીંયા ઝોમેટો ના, લાકડી નથી મારી, પછી મારી મેં, પછી મારી, પેલા નથી મારી.
તમે આ લાકડી લઈને ગાડીમાં મારી. હજી મારો હો તમે મને હાથમાં, હજી લાકડી મારો હો તમે મારા હાથમાં.
હજી વાત છે, હજી વાત છે, હજી વાત છે, હજી વાત છે.
આ કાંઈ વાંધો ના, આ કરો, આ કરો, કરો.
હા, જાઓ જાઓ, હાલો, જાઓ જાઓ. અરે દાદા.
અહીંયાથી સિક્યુરિટી વાળા કોઈને જવા નહોતા દેતા, હવે બધા જાય છે. રસ્તો ખોલી નાખ્યો છે, કોઈ રોકવા વાળું નથી.